હમ
હો તાણ આજ તો બે દાડા થઈ ગયા હો.
ઘટાભાઈ, આજ તો પૈસા હલાવો ગમે તે કરીને.
હા તો હાલ આજ તો કમ્પ્લીટ થઈ જા, તમે ચિંતા કરશો નહીં.
આજ આપણો ટાઈમ થઈ ગયો પૈસાનો. તમારા શેઠે જેમ કીધું હતું ને માર
હા હા કશો તો હા તો પણ હું આવી ગયો ને તમે કમ્પ્લીટ ડોસી તમે હું મૂકીને જો તો એના રહેતા તમે
ડોશી તો યાર બે દા ત્રણ દાડે છો મોઢું જ જોયું ડોશીનું.
ઘેર જ્યાં જ નહીં.
મુએ ડોશીનું નહીં જોયું, છોકરાનું એ નહીં જોયું.
એ તો પૈસા થઈને હું આલું પેલા પૈસા તમને બરોબર.
પચાસ હજાર હલાવો એટલે ડોશી હું થોડું વ્યવસ્થિત વ્યવહાર રાખે મારા હંગાથી.
અને પેલા હું કહું પેલા તમારા ડોસી વતાવવાના જ નહીં બરોબર.
ડોશીને તો બતાવવા જ પડશે, ન ખાવા નહીં હાલે પછી.
એટલે પશુ બતાવવાના એટલે પશુ ડોસી ખુશ થઈ જાય.
લે હોય તો જબર યાર, ચીકુડી બીકુડી જબર વાયુ હોય તો.
આ તો જબરું કહે છે મારું છે ભાઈ. આ તો તાર વાડી છે પટેલ નહીં અમારા બેહો તા આ શેઠ ચો બેઠા જ છે હળો.
આ બેઠા શેઠ, તમે વાત કરો, હું કોઈ ઉભો રહું, તમે વાત કરો.
આવો ઘટાભાઈ, રોમ રોમ.
હા બધું પટી ગયું, સુખ શાંતિ તમારે?
હા, પટી ગયું હાલ જ.
આપણા ઘેર બીજી હતા એટલે હવે પેલી મેં તમારે વાત કરી હતી ખબર છે ને?
ઓવા ઓવા ઓવા, હમણાં ફોન આવ્યો હતો ને, વાત કરી દીધી.
બે દાડા મોરી આપણે બન્યું હતું, પછી હું ફોન કર્યો તો બરોબર પેલા પચાસ હજારની વાત કરી હતી કે હું વચમાં રોય ત્યાં ભાઈ શું આ ભાઈ આયા
ઓવા વાહ વાહ ઓવા વાહ. હમ આવો આવો મહેમાન.
કેવું છે શેઠ?
હવ સારું હો. તમારે કેવું ચાલે કયો?
ખાસ મારા ઓળખીતા છે, મારા ભગત છે.
અમારે તો કશું સારું ચાલતું નહીં, પૂછો ઘટાભાઈ,
હા,
એ એવાના ઘેર સુધી હું જી આવ્યો, તકલીફ બહુ મોટી છે.
એવું? હા,
તકલીફ બહુ ભયાનક થઈ જાય.
હલવાઈ રહ્યા બાપડા. આ ચોમામાં વરસાદ પડ્યો છે, બધું કશું થયું નહીં.
બધું કોવાઈ ગયું, મફળીઓ બફળીઓ બધું તરતું થઈ ગયું અમારે,
હાલ ખેતીમાં બધાને એવું હોય,
જે ભરવા અમુક પટેલ એવો છે હોમો,
અને અમે તરતા થઈ ગયા ભેગા.
અમારે જ એવું હોય. એવું
ઓહો
પટેલ એવો હોમો છે તે કે ઉધેડા હાલો તો ફેરથી વાપવા હાલું, ઇવન તમાકુ ને એવું બધું વાપવાનું છે.
હાલ બધાને એવું. હા, તે
હાલ એટલી વરિયાળી થોડી વાયેલી હતી, હું જોઈને આવ્યો.
એવું હતું.
હો
ઘટાભાઈ વાત કરી,
મેં વાત કરી.
બધી વાત કરી દીધી હે, ફોનમાં વાત કરી જ છે.
વધારે નહીં, આપણે પચાસ હજાર જ જોવું.
હા, તે તમને હું નંબર આલું માર મહેતાનો, ઘટાભાઈ આપણે હે ને પેલા ઓળખો ને તમે તો ઓળખતા.
હા વો પેલા સંજુભાઈ.
હા, સંજુભાઈ.
હા કશું હતું નહીં.
હાલ મારે થોડું વધારે કોમ હે ને તે હું જતા આવું કે આગળ પેલા વિસનગર જવું હો.
હા હા તમે જ જતા હો, તમે સંજુભાઈ તમે કહી દેજો કે
તે
હા, તો હું એને ફોન કરીને કહી દઉં, હાલ જ ફોન કરીને કહી દઉં.
આપણા માણસ ઘટો ભાઈ આવો.
તે મેં તો હારો ને બોલે હોત નહીં
હા કહી દો. નહીં બોલો એ તો ઓહન નામ પડે એટલે વાત પતી જાય
પૂછી જો ને યાર, ભગવાન ના માણસ છે યાર.
એવું ભગવાન જ છે.
તાણ તાણ
ભાઈ. ઓનું નામ પડે ને એટલે પતી જાય વાત.
હમ
તો મેં તો તો હલી જાય પાછો.
મસ્ત માણસ. હમ
ના હોય
એમ તો શેઠ તો મારા એવા છે.
હું શેઠ ને યાર, આ શેઠ અમાર ભાત જ ફોન કરી દઉં.
હા હાલ જ ફોન કરો.
કરજો ફોન પાછો. મેં તો એ જઈને પાછો બીજો ધત્યો કરે તો આપણે પાછું મારતો એક રાત ચોક ગમણમાં પડી રહેવાનું થાય, બીજી રાત
ના ના આપી જ દે, એ તો આપી દે. ના ના કશો વાંધો નહીં. તો તને થોડા પૈસા તાર
હલો
હા બોલો.
સંજયભાઈ, આપડે ઘટોભાઈ ને આવો ને તે ઈવન બધી મેં વાત કરી જ છે, તો તમને કે એ રીતે તમે કરી દેજો, બરોબર ને?
હા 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 એટલે એટલે શું કરવાનું?
હા, કરી આપજો પાહુ.
હા,
એ તો ઈવન વાત કરેલી જ છે.
એવું છે એમ?
હા, બધું સમજાઈ દે તમને.
હા.
સારું લેડો હો તા.
સારું લ્યો તાર શેઠ, અમે જઈએ.
હા, આવજો તા. પાણી બોણી નહીં પીવું
ના તો સંજયભાઈ પાસે જઈને પીવું
પાણી નહીં, અમે પૈસા લઈને જ પાણી પીવું.
એવું? હા, થઈ જાય તમારે
હો
હો.
કોમ.
હા,
સારું આવજો તાર, આવજો.
હું હવે જઉં, મારે બહાર જવું. હા, રોમ રોમ.
હા લેડો આ બાત છે ને.
એટલે ચીકુડીઓ જબર હોય તો અહીંયા તો.
મારો વાઘ આયો, વાઘ આયો.
મારે પેલા ફોન કર્યો છે તે મારે જવું તો પડશે. રોજ પીજો એ આખો દારી, ઓય આવવાનું ઓય આવવાનું, આખો દારી. એક તો મને શીખર હું અરે પણ હા કાકા આવું છું હોય કોમ છે થોડું. એ મારો છોકરો ધવરાવાનો છે તારા ધવરાવાનો છે? હા કા આવું છું હું, લે ફોન. હા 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 હા. અરે આ એ મારો હમણાં શું લેતી હતી? હા હા હા, ફોન કરવા દે પેલો. કહું કેટલા હતા? આ
આ આ બાજ બેઠા આઈએ.
આ હું પેલા ઈવન ઈ આઈને બેઠો છું હું.
આવી ગયા તમે?
હા આવી ગયો હું.
આઈએ હેડો.
હા આવો હેડો.
આપણે મહેતાજી ત્યાં પોકવા આવી ગયા છીએ.
ફોન તો આવ્યો.
આવ્યો તો ને?
એટલે ઘટાભાઈ શેઠના ઘરથી તો મહેતાજીનો ડાક ડમાડો વધારે જમે.
હા, આ તો મેં તો થોડું ચોદવું હેડો, એ તો કહેવાનું ચાલે.
તો તો પૈસા માટે થોડો નાટક કરશે લાગે હારી.
અમે થોડું થોડું આ શું કહેવાય, ચા કરતા કેટલી વધારે ગરમ હોય એવું છે.
એવું હતા કરતા કેટલી વધારે જ ગમે.
અને આપણે તો આપણે પૈસા લઈને છૂટા. હેડો હો સંજયભાઈ,
કેવું છે?
બસ બસ.
છૂટો ફોન આવ્યો તો નતો આવ્યો?
હા આયો તો આયો તો.
બસ તાર તમને જે વાત કરવાની છે એને કીધી, હું કહી દઉં તમને.
હા બોલો.
મારા પચાસ હજાર રૂપિયા મને આપવાના છે તમારા પાસેથી લઈ.
આવવાના. હા હા હા
શેઠની વાત થઈ જશે બધી મારે, એ મને મોકલ્યો છે. તમે તો મને ઓળખો જ છો, બરોબર?
હા હમ હા
આ મારા મિત્ર, એટલે પચાસ હજાર લેવાના છું અમને.
પૈસાની અર્જન્ટ જરૂર છે મને, હાલ ને હાલ પૈસા આપવા પડશે તમારે.
હાલ ને હાલ યાર તો જો મેળ આવે એવો નહીં તમારે. બે ત્રણ દાડા હા ખાવી પડે જો.
પણ શેઠને કીધું છે ને કે સંજયભાઈ પાછું તો મારા મહેતા પાસે જા.
પણ બે તે
શેઠને તો હો કીધું, પણ શેઠે મને ફોન કર્યો એટલે મારે બધું આગળ વિચારવું તો પડે કે યાર.
હા હા, પણ હું શેઠનું કામ કરું, તમે કરો, બરોબર?
હમ
તમારા પૈસા શેઠને ફોન નહીં કર્યો, તમે તમને હાલતા હું છું, તમારા ઘરના હાલવાના.
તમે આ બાજ આવજો.
શેઠે ફોન કર્યો બરોબર, પણ મારે યાર વિચારવું પડે
તાણ.
ઘટાભાઈ,
થોડું.
હા
આ મેં તો ત્રણ દાડા કે હ, આમ ત્રણ દાડા પાછો હું ચો ગમણમાં ઊંઘાડશો તમે મને.
હા ના ફરજા, અરે ફરી જાત એનું હું હાલ ફેરવી નાખું.
તમે કોક દબાઈને ખો, મારે વધારે બોલાય ના.
શેઠને કીધું હન ચમ.
આમ
હા તે પણ શેઠને કીધું હો, જો નકર નવા જૂની થા.
હા
શેઠને તમે ફોન લગાવો, શેઠ ના પાડો તો બરોબર, હું પાછો લઈ જાઉં ભાઈને કે કેટલાથી આવ્યો હું યાર.
એમાં હા શેઠે ના પાડી બરોબર, પણ મારે ત્રણ ચાર દાડા જેવું લાગે એવું છે. તમારે કીધું તો ખરા પહેલાથી.
પણ જે રીતના તમારા પાસે કેશ પેમેન્ટ નહીં પડ્યું, શેઠને કીધું તમારું જોર આવે. હું શેઠનું કામ નહીં કરતો
શેઠે કીધું મારે બેગમાં ઉપાડવા જવાનું નહીં,
તે બેંકમાં તમે ચેક આપી દો પચાસ હજારનો ચમ.
બેગ બેગ નહીં. આ તમારે એક વખત કીધું ત્રણ દાડામાં પૈસા મળશે, તમને કીધું કે ના કીધું?
પણ મારા ભાઈનું જવાબ આલવાનો શેઠને કીધું તમને હાલતા જોર આવે યાર.
એ ભાઈએ હો કીધું, એને કીધું ને જે એ બરોબર, પણ મારે ત્રણ ચાર દાડા એ ભાઈના બધા પૈસા ઉપાડું છું હું, બરોબર? એટલે મારે ત્રણ ચાર બેંકમાં જવું તો પડે કે ના જવું પડે?
તું પૈસા વગર મારું પાકડું કાઢું, તારું પાકડું કાઢી નાખ તારું.
હું અલ્યા પૈસા ભાઈ નહીં લ્યા.
તું પૈસા લાવ કર. તું શેઠને કીધું કીધું તાર ચાલે ના લેતો તું. હું મેતો થઈ ગયો એટલે થઈ ગયો, હું એનો ભાગ્યો છું.
અલે તું
હું હું મેતો થઈ ગયો એટલે હું થઈ ગયો તું તો તું.
અલે ઓના
ઘણું
ગટાભાઈ, અલે મહેતાભાઈ,
જતી તું આગળ જાઓ તમે
તું યાદ લેવો છે, નકર મારા પછી કોક નવા જૂનું કરવું પડશે લે.
ફેરવી નાખું.
અલ્યા તમે હો
જવાન કર ભાઈ તું હજી.
તું પૈસા
તમે હો મારી ડોશી જેવું કરવા માંડ્યા હોય યાર.
અલે જો તો ખરા યાર, તમારો આદમી યાર,
મારો આદમી નહીં, તમારો મોણસ હોય ભાઈ.
આ જે હોય એ યાર,
બે
હું કઈ આદમી છું? મારો ભાઈ બંધ છે.
પણ મારા પાસે પછી ખબર નહીં હજુ મારી તમને.
તારો ચશ્મા બસમાં કાઢી ના કે ફેંકી હમણો.
અરે હેડ ભાઈ વધી તાણે વારી એક તો
ઉભા રહો,
હે તારું આ પાઘડું લે.
હેડવાન કર ભાઈ તું હતી.
તમે લડવાનું કરશો નહીં, મને પૈસા પૈસા વગર રાખશો યાર તમે મને.
તારે હું યાર કંટાળી ગયો. ખરા બીજાથી લાવીશું પૈસા.
પણ બીજે એમાં અચાનક કોણ હાલશે? ઘેર ડોશીને વાયદો કરીને આયા છીએ. તમે જ મારા ડોશીને જોઈ હે ચેવી હ, તો મહેતાજી એ ખરાબ હે.
જોઈ હ
તો
આ મેચ્યું તો પણ કરી હોય આજકાલનું.
તો મહેતા મહેતા હંગાત તો તમે કલાક લડશો માર.
તમે તમે આગળ છો, હું એનું ફેરથી ભાત ભાત ચખાડું
તમે રવા દો યાર.
ઓને લે, ઓને ઓને મારે પતાવવું પડશે, ઓને મારે પતાવવું પડશે. રાખો ચાલો તું
મહેતાભાઈ, મારા પૈસા લેવા નહીં, તમે રવા દો.
પૈસા પૈસા જા તેલ પીવા લે. આખો લે તું, આખો લે, આખો લે તું, આખો જા. હજુ મને પૈસા નહીં આવતા, પૈસા નહીં આવતા. તારે જવું કે નહીં જવું એમ કહી દે.
પપ્પુ ખાધું.
જવું કે નહીં જવું તારે?
હું લઈ જાઉં, હું લઈ જાઉં, તમે રવા દો.
તારું ધોતું તારું ધોતું બોતું નીકળી ગયું અને
કોણ લઈ જાવ તો તમે
ભાઈ તમે યાર આવું લડાય ના, આપણે પૈસા લેવા પડે.
બોલો. પણ એવું કરું તાણે મેથ્યુ માનતું તું?
એક કામ કરો, તમે અહીં ઉભા રહો, આપણે મહેતાજી જોડે હું વાત કરું તો સારું.
હા, તમે જો, તમે તાર ના માનો તો હું આવું ફેર.
ના તમારે નહીં આપવું, તમે આવતા જ ના, હું વાત કરું જઈને.
હા, તમે જો તો ખરા, હું કે તમે જો,
તો મહેતાભાઈ, જો પેલા ભાઈને પૈસાની જરૂર નથી, એ ભાઈ તો ઝઘડો કરીને જતા રહ્યા.
હા હા
પૈસાની જરૂર મારે હ, મારે તો કોઈ પૈસા નહીં આલે ને તો મારે ઘેર જવાય એવું નહીં.
હમ પૈસા હવે લેવા હોય ને તો એ પેલા ભાઈને હોય લેતો આવો, પછી પૈસા મળશે તમને, એમને મળે નહીં.
હમ ભાઈ આવશે તો મળશે પૈસા,
હા ભાઈ હશે તો પૈસા મળશે ને બધું મળશે. ભાઈ ભાઈને લેતા આવો પેલા.
પણ ઝઘડો ના કરતા ભાઈને તો લાવો.
હા હા તમે હા હા લેતા આવો, તમે લેતા આવો.
હું હું લાવું. હાલ
હા લેતા આવો.
ઘટાભાઈ પૈસા તો આલો, પણ તમને બોલાવો હ, ઝઘડો ના કરતા.
હું કે લે હેડો હેડો આવું. થોડો કોઈ હું તો થોડો ગભરાઈ ગયો એનાથી. હું આવું. હું હા ભાઈ,
શું લેવું હતું તમારે?
આ ભાઈને આવીને વાત ના કરી.
હા શું લેવું?
તું સીધી રીતના હાલક નહીં હાલતો?
સીધી રીતે આલો એમ?
હા, સીધી રીતના.
અલ્યા ઘટાભાઈ, ઘટાભાઈ મેં તો તો મારો હારો જબ્બર આપણો હ પડે,
હા, તો મારો શું ધોકો લઈને બેઠો તો લે. હાર તું પેલા તમે એકલા જતા, મન મેલ્યું નહીં, ના દોડ્યા તમારે.
પણ પેલા શેઠ કરથી મેં તો મારે તો ખરો માર્યો, પણ અમુક પૈસા મળશે કે નહીં મળે એમ નહીં.
પણ મારે તો છે કે મેં મારે તો છે ને, તો ખબર પડી જા. તમે શેઠનું ફોન લગાવો.
શેઠ કરથી તો મેં તો મારો હારો ગળો વાહ મને ખરો.
એ મને નતું કીધું કે ચા કરતા કેટલી વધારે ગરમ છે?
એક કામ કરો, આપણે શેઠને ફોન કરવો પડશે.
એ તો હું તમને નતું કીધું? ફોન કરો, મારા શેઠનો ફોન કરો તમે તાર.
આ પેલો જ નંબર હતો ને એવાનો,
હો હો, પહેલો જ નંબર ઉપર હતો એ જ.
તમે વાત કરો.
હા, હલો
બોલો ઘટાભાઈ.
શેઠ, આ મેં તો તો હા ઊંધો.
હા બોલો બોલો.
હા, હું તો જો તો તમે કીધું તું આ તો પૈસા લાવવાનું છે કે ત્રણ ચાર દાડા વાયદો કર, તમે તું જે તરત તને આપી દે.
સમ યાર હું કર્યું મેં તાય? ના હોય યાર, એવો માણસ જ નહીં ને રોય.
હા, તો ઉપરથી માર તો જબરજસ્ત લડવાનું થયું ને તમે ફોન કરીને કોક કયો.
એવું હોય તો ફોન કરીને હાલ જ ધમકાવું એને હું.
હા, તમે ફોન કરો, અમે તો પછી આવીએ છીએ ઘેર તમારા, અને પૈસા તમારે મને કરી આલવા જ પડશે.
હા હા લે તમે આવો, હું કરું એને ફોન. હેળો ધમકાવું બરોબર નું.
મારા ભાઈને હાલવાના છે યાર.
હા એ તો પૈસા તો હાલ દઉં હોય, હું હાલ હોય પણ હું એને પેલા ધમકાવું બરોબર.
હા,
તમે સાચું કહો ને પણ
હાચું હાચું, તમે હું માર ભાઈ હતો અંગાતીને પૂછી લેજો.
એવું.
હા, લ્યો આલુ.
હા હાલજો તમારા ભાઈને હું કહું. હલો, હા ઘટાભાઈએ કીધું એ સાચું હો?
હા શેઠ. અરે અમારે તો તમારે મહેતાએ જબ્બર આબરૂ લીધી યાર.
ના હોય યાર, તો તો હવે હું એની જો ને હાલત કરું એ.
અરે ગટોભાઈ ને બટોભાઈ ગટોભાઈ ને બે તો બથ્થમ બથ્થા થઈ ગયા તા યાર.
હા તો હું એને હવે જો ઉધળો લઉં.
મારે તો પગોમાં દરરોજ વખૂટી જઈ.
જબર કર્યું એને તો,
હા હા હવે એને જો ને હું એવું ધમકાવું ને બરોબર નું.
તમે સમજાવો યાર, આપણે આવું આવો મેં તો ના રખાય તમારો,
એને તમે ખુશીમાં ખુશીમાં જબર ઠાઠ આલ્યો એટલે,
હા હા એમ તો હવે જો હું ઉધળો લઉં.
આવો મેં તો રાખશો નહીં, આ તો કોક દાડો દગો કરે તમારે ભેગો.
અને હું તો તમારા લીધે જ હતો.
હા તમે ચિંતા ના કરશો, તમને પૈસા હું આલી દઉં હોય. તમે આવો શાંતિથી વાત કરીએ આપડે.
સારું હો.
અને પેલા એને હું ધમકાવું. હવે તમે ફોન મેલો હાલ.
હા
હા હા, મિત્ર.
ગટાભાઈ, હું તો ઘેર જાઉં ને મને યાર દરરોજ વખોટ આમ ઘેર જતા જતા મારતો.
હા, વાંધો ના, પણ શેઠે તો કીધું ને તમે પૈસા મળી જશે.
શેઠને કીધું પણ મારા હમણાં તમે મેં તો બે બત્તા બત્તા છે ને એવું મારા ઘેરે એવું થાય પાછું દજ્જુ.
ઓહો, એ તો તારા મેં તમારા માટે થયું હતું એવું, તમે ઘેર થોડું ખમી લેજો. તાર હું તો મારે પોણી ચાલુ હો.
હાર હેડો તા ને હું જાઉં, અમે જે થાય ભગવાન કરે ખરું અમે.
હો એ હા, એ હા, આવજો તાર.
હા એટલે બાર તો આય,
શું લેવા આવું? પૈસા પૈસા લાયક નહીં,
તું આવું તો બધું આલું,
પૈસા પૈસા લાયક નહીં. કેમને મેડે
પૈસા લાવું પેલા હરખો.
પૈસા લાવો પેલા. પૈસા વગર ઘરમાં નહીં પીવા દઉં.
અરે પૈસા હજી બે દાડા ચીરી આવશે
પૈસા લાવો પેલા, પૈસા વગર ઘરમાં નહીં આવવાનું.
તો મારું ઘર હું ચમ ના આવું?
ના, પૈસા વગર ઘરમાં નહીં આવવાનું. જતા રહો.
પૈસા તો લાવીએ પણ પાછળ આય ઘડીક બેસે, હું વાત કરું પૈસાની તને.
શું વાત થઈ એવી?
છોકરા ખાધું તું?
ખાધું ને હું તો, તમે ખાધું કે નહીં?
મારે તો તો જ હક વેરો ખાવાનો જો કે આ ધોધ્યા ને ધોધ્યા હોય બધા બેસો.
એવું એમ તે ચોક બાર ના ખાઈ લેવાય તાન.
બારસો ખાય પૈસા નહીં ને બારસો ખાય.
તમ જાતા તે શું થયું?
થયો તો તે ત્રણ દાડાનો વાયદો કર્યો હો પૈસાનો.
એવું એમ?
ડોશી
પૈસા પૈસા લાયક નહીં એવું કરો તમે તો.
પૈસાનો લેવા જ ગયો તો પણ ત્રણ દાડાનો વાયદો કર્યો હો ભાઈએ.
તો આ તારું નખો થાય તો તારો પૈસા લાય, પેલા ઉઘરોની લોહી પી જોઈ.
એટલે અમે નખો તો આપણે વળેલું જ છે હેઠથી.
માં તું આવું ચમ બોલું મા બાપા?
અને ચો જ્યો પેલો પાઘડી વાળો? પેલો પાઘડી વાળો ચો જ્યો?
પાઘડી વાળો પાઘડી વાળો જોઈ એના ઘેર
તાની એરો લઈને ફરતો હતો ને.
એ એ તો બાપડો પૈસા લાવવા વાળો કહેવાય.
પૈસા લીધા વગર ઘેર નહીં આવવા દેવાના. છોકરાને ભણવાનું શું કરવાનું માર?
છોકરાને તો હાલ સરકારી સ્કૂલમાં નાખું, દાખલો લઈ જવું હાલ. એટલે
પૈસા લાવો પેલા, તમે પૈસા લેતા આવો ને કે ઘેર નહીં આવવાનું. ચાલ ડો
અરે પૈસા લાવો પણ તું હાક હોય તો આવું પૈસા.
ચાર પગ પગ ટકતો નહીં ને રખડે જવું હું, પૈસા પૈસા લાવવા નહીં.
ત્રણ દાડા ચેરી પૈસા આવું હો, થોડો હા ખા. એટલે
તો પૈસા પૈસા નહીં લે છે ને.
અરે
એ તારો એ નખો છે, પેલા પાઘડી વાળાનો નખો છે. પૈસા આવે તો લેવા આવજે, હું તો હેડી પિયર છોકરો બે.
અરે આ પાઘ
હા
અરે ચો હેડી
નહીં, તું પૈસા લઈને આવજે લેવા.
તું તારો અરે
તું આખું રે આમ પેલા ડોહા પાન જાય. હેડ હેડ ઉઠી ડોહા પાન.
બાપા લડશો નહીં, બાપા બાપા લડશો નહીં, બાપા લડશો નહીં, બાપા ના,
તું આખી રે ડોહા, ડોહા તારું નખો જાય.
અરે
ડોહા, આ છોકરાને મેલ
બાપા ના, બાપા ના,
અરે તને
તું, છોકરો મેલ થી આખી રે આખું રે ડોહા તું.
બાપા બાપા લડશો નહીં, તમે તમે લડશો
તને
ડોહા તું એ તો
નહીં
તને
પેલા એક જ નાખ્યા અમોન. પૈસા લઈને આવજે પચાસ હજાર.
તને કહું માનતી નહીં મારું.
બાપા, ના બાપા, બાપા ના, બાપા
આખું રે લે તું ડોહા, તારું નખો જાય. તું હેડ ઉઠી છોકરો.
માં એટલે તું.
માં હેડજે આપડે. લે હેડ.
દાદી, અમે તો જશું, પ્રિય રહેશું અમારો.
હાય, ખેતીમાં શાર ના આવ્યો ને ડોશીએ ઝઘડો કરીને પિયર નાહી જાય અને પેલા પૈસાવાળાએ મારે તો લોહી પી જહી, ચોથી લાવું પૈસા? અમે એક જ કોમ હા, મારે તો હવે ગિરનારમાં જઈને બાવો થઈ જવું પડશે. અમે ગિરનાર જ જવું પડશે. મેળા આવે છે.
વાલે.